જુનાગઢ ફાયર અને સલામતીનો વર્કશોપ અંગે મોકડ્રિલનું આયોજન કરવામાં આવ્યું.
નમસ્કાર, હું Doctor Krutarth Brahmbhatt, Medical Superintendent, GMERS General Hospital, Junagadh. GMERS General Hospital, Junagadh તથા Gujarat Institute of Disaster Management, ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે તારીખ 16 તથા 17 જાન્યુઆરીના રોજ સિવિલ હોસ્પિટલ, જુનાગઢ ખાતે 2 દિવસીય હોસ્પિટલ ઇમરજન્સી પ્રિપેર્ડનેસ તથા ફાયર સેફ્ટી વર્કશોપનું આયોજન કરવામાં આવેલ છે. જીઆઈડીએમ સંસ્થાની બહાર 2 દિવસનો વર્કશોપનું આયોજન થયું હોય તેવો ગુજરાતભરમાં આ પ્રથમ કિસ્સો છે. ગઈકાલે હોસ્પિટલ ઇમરજન્સી પ્રિપેર્ડનેસને લગતી તમામ ટ્રેનિંગ આપવામાં આવેલ હતી તથા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ હતું તથા આજ રોજ રિજનલ ફાયર સેફ્ટી ઓફિસરના માર્ગદર્શન હેઠળ ફાયર સેફ્ટીની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં કોઈપણ આગનો બનાવ જો હોસ્પિટલમાં બને તો તેમાં સુરક્ષાપૂર્વક કેવી રીતે બહાર નીકળવું તથા ઇવેક્યુએશન કેવી રીતે કરવું તેની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે. Thank you. Fire સેફ્ટીને લગતા તમામ ફાયર એક્સટિંગ્વિશર તમામ ફ્લોર ઉપર, તમામ વોર્ડમાં ઇન્સ્ટોલ કરવામાં આવેલ છે, જે અદ્યતન છે તથા તદ્દન નવા છે.
હું Deepak Jani, Chief Fire Officer, Fire and Emergency Services, મહાનગરપાલિકા જુનાગઢ. આજરોજ અમે જુનાગઢ જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ છે, સિવિલ હોસ્પિટલ, જે હાઈરાઇઝ બિલ્ડિંગ છે, જુનાગઢની એકમાત્ર સૌથી મોટી અને સૌથી વધારે પેશન્ટ આવતી અને મુલાકાતીઓ આવતી હોસ્પિટલ છે. આ હોસ્પિટલના સ્ટાફ, ડૉક્ટર મિત્રો અને સ્ટાફ મિત્રોને અત્યારે ફાયર અને સલામતી માટે કઈ રીતે આગ અને અકસ્માતના સમયે કામગીરી કરવી તેની પ્રાથમિક સમજણ અને ડેમોન્સ્ટ્રેશન માટે અમે આવ્યા છીએ. અને આ પ્રોગ્રામ જીઆઈડીએમ ગાંધીનગર દ્વારા આયોજિત છે, જેનો ફાયરનો હિસ્સામાં આજની તારીખ 17ના રોજ જુનાગઢ ફાયર સર્વિસ દ્વારા અત્યારે પ્રોગ્રામ ચાલુ છે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.